રતનપુર ગામના રાજાને ઘોડા પાળવાનો ખૂબ શોખ હતો. એના ઘોડાહારમાં દેશ દેશના કિંમતી ઘોડાઓ હતા. એ બધા ઘોડા રાજાને ખૂબ વહાલા હતા. આ રાજાનો એક કુંવર હતો. એકનો એક, બધાનો લાડકો. તેને ઘેટાં ને વાંદરા પાળવાનો શોખ હતો. ધોળા ધોળા રૂના ઢગલા જેવા અલમસ્ત ઘેટાં તેણે પાળ્યા હતા અને વાંદરાનું તો આખું ઝુંડ તેના બગીચામાં હતું. અને વાંદરા પણ જેવા તેવા નહીં, તાલીમ પામેલા. કુંવર આવે એટલે સલામ કરે, કુંવર સાથે જાત જાતની રમતો રમે, કુંવરને ખુશ કરવા જાત જાતના ખેલ કરે. રાજાએ એક વિશાળ જગા આ લોકો માટે અલગ કાઢી હતી. ત્યાં એક તરફ ઘોડાહાર અને બીજી તરફ વાંદરા અને ઘેટાં રહેતા. ઘોડાહાર સામે જ રાજાનું રસોડું હતું. હવે એક ઘેટું બહુ તોફાની હતું. તે લાગ મળે ત્યારે આ રસોડામાં ઘૂસી જતું અને જે મળે તે ખોરાક ખાઈ જતું. એના બગાડથી રસોઈયા ખૂબ ગુસ્સે થતા. કુંવરનું ઘેટું એટલે એને મારી તો ન નખાય, પરંતુ મેથી પાક તો બરાબર આપતા. પરંતુ ઘેટાને એની જરાય પડેલી નહીં. તે તેનું તોફાન ચાલુ જ રાખતું. હવે તેનું આ તોફાન બુઢ્ઢો વાંદરો જોતો. એક દિવસ એણે પોતાના પરિવારને ભેગું કર્યું અને કહ્યું, જુઓ, આપણે આનંદથી રહીએ છીએ. કુંવરજી આપણને સારો સારો ખોરાક આપે છે, પણ એક બહુ મોટું જોખમ આપણા માટે ઊભું થયું છે. શું? બધા વાંદરા પૂછવા લાગ્યા. પેલું તોફાની ઘેટું ઘણીવાર રાજાના રસોડામાં ઘૂસી જાય છે. જો કોઈવાર રસોઈયો વધારે ખીજવાઈ જશે તો એને સળગતું લાકડું મારશે એટલે તેના વાળ સળગી ઊઠશે. હવે રસોડાની સામે જ ઘોડાહારનો દરવાજો છે. ઘેટું ગભરાઈને એ ઘોડાહારમાં ઘૂસી જશે. આથી ત્યાંનું ઘાસ સળગી ઊઠશે અને ઘાસ સળગી ઊઠશે તો ઘોડા દાઝી જશે. ઘોડા રાજાને બહુ વહાલા છે એટલે તરત જ ઘોડાને બચાવવા વૈદો આવશે. વૈદો ઘોડાના દાઝેલા ભાગ પર લગાડવા વાંદરાના હાડકાનું તેલ મગાવશે.
તાત્કાલિક વાંદરા ક્યાંથી મળે? એટલે રાજા આપણને મરાવી નાખશે અને આપણા હાડકાનું તેલ કઢાવશે અને એમ આપણો નાશ થશે. માટે એવો કોઈ બનાવ બને તે પહેલાં જ આપણે અહીંથી ભાગી જવું જોઈએ. લગભગ બધા જ વાંદરા આ વાત સાંભળીને હસી પડ્યા. એક જુવાન વાંદરો બોલ્યો, દાદા, તમારી તો સાઠે બુદ્ધિ નાઠી લાગે છે. તમે તો બહુ જ લાંબા લાંબા વિચાર કરો છો અને આપણી જિંદગી છે ટૂંકી, માટે હાલ જે સુખ સાહેબી મળી રહી છે તેને ભોગવો અને શાંતિથી ઊંઘી જાઓ. નહીં, હું બહુ વિચારીને કહું છું. હું આજે જ અહીંથી ભાગી જઉં છું. તમે આવો ન આવો એ તમારી મરજીની વાત છે, પરંતુ હું તમને ચેતવી દઉં છું કે આવી વાત બનવાની શક્યતા છે. બધા જ વાંદરાએ બુઢ્ઢા વાંદરાની મશ્કરી કરી અને કોઈએ તેની વાત ન માની. દુઃખી હૃદયે બુઢ્ઢો વાંદરો ત્યાંથી ભાગી ગયો. બીજે દિવસે કુંવરે જોયું તો બુઢ્ઢો વાંદરો ન મળે. તેણે રાજાને કહ્યું, બધાએ બહુ શોધ કરી પણ એ વાંદરો ન મળ્યો તે ન જ મળ્યો. દિવસો વીતવા લાગ્યા. આમ કરતાં દશેરાનો દિવસ આવ્યો. રાજ્યમાં મોટો ઉત્સવ ઉજવાતો હતો. આજે રાજાની સવારી નીકળવાની હતી અને ત્યાર પછી રાજમહેલમાં મોટો ભોજન સમારંભ હતો. રસોઈયાઓ રાતથી જ જાત જાતની વાનગીઓ બનાવી રહ્યા હતા. એક તરફ ખીર બનાવીને ઠંડી કરવા મૂકેલી હતી. રાજાને ખીર બહુ જ ભાવતી. એમાં જાત જાતના તેજાના નાખવામાં આવ્યા હતા. બધા ઉતાવળે ઉતાવળે રસોઈ બનાવતા જતા હતા. બધા જ પોતાની ધૂનમાં હતા. પેલું તોફાની ઘેટું ત્યાં આવ્યું. તેણે જોયું તો પોતાના આગમન તરફ કોઈનું લક્ષ ન હતું. એણે રસોડામાં નજર કરી તો ખીર જોઈ. એના મોંમાં પાણી આવ્યું અને ધીરેથી સરકીને એ ખીર પાસે પહોંચી ગયું અને ખીર ચાટવા લાગ્યું. અચાનક પૂરી તળી રહેલા રસોઈયાની નજર એ ઘેટાં પર પડી. ઘેટાએ રાજાની ખીર બગાડી એટલે રસોઈયો ક્રોધથી લાલચોળ બની ગયો.
ગુસ્સાથી એણે ચૂલામાંથી સળગતું લાકડું ખેંચી કાઢ્યું અને ઘેટાં પર છૂટું માર્યું. સળગતા લાકડાનો સ્પર્શ થતાં જ ઘેટાના વાળ સળગી ઉઠ્યા. તે ભાગ્યું અને સીધું સામેના ખુલ્લા દરવાજામાંથી ઘોડાહારમાં ઘૂસી ગયું અને આળોટીને પોતાના શરીરની આગ ઠારવા માંડ્યું. તેના શરીરની આગ તો ઓલવાઈ ગઈ, પરંતુ ઘાસ સળગવા લાગ્યું. ઘેટું તો ભાગી છૂટ્યું. હવે રસોઈયાઓને પણ ખ્યાલ નહીં કે ઘેટું સળગીને ઘોડાહારમાં ઘૂસી ગયું છે. વળી ઘોડાહારમાં પણ તે સમયે કોઈ ન હતું. બધા ઘોડાઓને વહેલા નવડાવીને પોતે તૈયાર થવા ગયા હતા. એટલે ધીરે ધીરે ઘાસ વધારે સળગવા લાગ્યું અને જોત જોતામાં આખું ઘોડાહાર સળગી ઉઠ્યું. ઘોડાહારના માણસો દોડતા આવ્યા અને ઝડપથી બધા ઘોડાઓને છોડવા લાગ્યા, છતાં પણ ઘોડા દાઝી ગયા. આ તો રાજાના પ્રિય ઘોડાઓ હતા, એટલે તાબડતોબ રાજવૈદ્યને બોલાવવામાં આવ્યા. વૈદ્યે કહ્યું, તાત્કાલિક વાંદરાના હાડકાનું તેલ જોઈએ. તે લગાડવાથી તરત જ ઘોડાઓને આરામ થશે. હવે તેલ માટે વાંદરાના ઘણા હાડકાં જોઈએ. તે હાડકાં ક્યાંથી લાવવા? એટલે રાજાએ રાજના વાંદરાઓને મારી નાખવાનો હુકમ આપ્યો. તરત જ બધા વાંદરાઓને મારી નાખવામાં આવ્યા. આમ બુઢ્ઢા વાંદરાએ કહેલી આગાહી સાચી પડી. બધા વાંદરાઓનો નાશ થઈ ગયો.